ભરૂચ જિલ્લાના રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવતો એક પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ પત્ર ભાજપના વરિષ્ઠ નેતા અને સાંસદ મનસુખ વસાવાએ પોતાના લેટરપેડ પર લખ્યું છે. તેમાં તેમણે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પર ગંભીર આક્ષેપો કર્યા છે. મનસુખ વસાવાએ પત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે ભૂતપૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના સમયમાં જેમ ખોટા લોકોને સહકારી સંસ્થાઓમાં આગળ લાવવામાં આવ્યા હતા, તેવી જ ભૂલ હવે પ્રકાશ મોદી કરી રહ્યા છે. તેમણે ખાસ કરીને પ્રકાશ દેસાઈનું ઉદાહરણ આપીને જણાવ્યું છે કે આવા લોકોને કારણે સંગઠનની છબી બગડે છે અને સાચા કાર્યકરોમાં અસંતોષ ફેલાય છે. મનસુખ વસાવાના આક્ષેપો મુજબ, સહકારી સંસ્થાઓમાં ખોટા તત્વોને પ્રોત્સાહન આપવાથી ભૂતકાળમાં પણ ભાજપને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. હવે ફરી એકવાર આવી જ પરિસ્થિતિ સર્જાતી હોય તેવો ખતરો ઊભો થયો છે. પત્રમાં તેમણે કાર્યકરોના હિતને ધ્યાનમાં રાખીને તાત્કાલિક સુધારો કરવા સૂચન કર્યું છે. આ પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ જિલ્લા ભાજપના કાર્યકરોમાં ભારે ચર્ચા ફેલાઈ ગઈ છે. સ્થાનિક સ્તરે નેતાઓ વચ્ચે ચાલી રહેલા મતભેદો હવે ખુલ્લા મંચ પર આવતા ભાજપના આંતરિક રાજકારણમાં ગરમાવો વધ્યો છે. કુલ મળીને સાંસદ મનસુખ વસાવાનો આ ખુલ્લો પત્ર જિલ્લા ભાજપમાં નવા રાજકીય ઘમાસાણનું સંકેત આપી રહ્યું છે.